ગો.
મને ભૂલાઈ ગયું જો પાછું. હું આ ગોખું છું.
2, 1, ગો.
અરે બાપની ઘેરે ન્યા કેમેરામાં દોરો નથી કાઢવાનો.
કેમેરામાં ક્યાં કાઢ્યો? ઉપર ઉપર જ છે.
અરે પણ
કે બનાવી તો
સ્વાગત છે તમારું મસ્ત મજા એક નવા વ્લોગમાં. અત્યારે 10:30 વિડીયો ચાલુ કરે છે રાતના, બરાબર? અત્યારે જો આ Reels કઈ રીતના શૂટ કરે નહીં તમે દેખાડ્યું. મારી મમ્મી ખોટા ખોટા ચેન પહેરીને આવતા રહ્યા જો. મેં એવો ખોટા મેં સીનકા ના નખાય. અહીંયા આવતી રે, મેં અહીંયા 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 જો તારે છે ને એમ બોલવાનું હે, બરાબર?
કામને ઘૂઘરા ચડાવી તે
કે ઓલું ટીવીનું રિમોટ ક્યાં મૂક્યું તે? રેડી? આવી દીલા.
તમારે આ બેન બોલવાનું એમ.
હા, ઓલું ટીવીનું રિમોટ ક્યાં મૂક્યું એમ, બરાબર?
એમ કે બધું ટીવીનું રિમોટ ક્યાં મૂક્યું?
હા, બુધું બુધું ભાઈ, મારું નામે મિત્રો ભેગે ભાઈ, મારું નામ નામ હોય તો હાલે, બરાબર? તારે એમ જ બોલવાનું કે ઓલું ટીવીનું રિમોટ ક્યાં મૂક્યું એમ, બરાબર? રેડી?
ઓલું ટીવીનું રિમોટ ક્યાં મૂક્યું તે?
હા એમ રેડી. હાલ જીલા લે,
આવવાનું છે કે
અહીંયા મને કહેવાનું હો. જો હું અહીંયા હોઉં, આ સીધે સીધ છું, ત્યાં હું કહેવાનું, ત્યાંથી ને ઊભા ઊભા કહેવાનું, બરાબર?
આવવાનું છે કે ઊભાનું છે?
હું અહીં સીધે સીધ છું, હું આમ છું, બરાબર? એટલે તું આમ જ કહેજે. રેડી?
એટલે આનો ટીવીનું રિમોટ ક્યાં
કામે દાંત કાઢે એટલા બધા કારણ વિનાના મિત્ર. હા હા કે હો, આંખોના દોરા કાઢવાના મેં,
આમાં ધોળા નીકળે ફ્રીજમાં.
વાહ, આંખોના દોરા કાઢવાના મેં. જામ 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 અમૂલ આમ તો ખીચતી ના કે આમ જામ દોરા કાઢવાના, જામ કાઢ તો
ફરકતું નથી ને અંદર? આખું કાઢ નાખું કે ડોરા કાઢ નાખું?
જઈલા. એનો ખાલી મોઢાનો જ સીન લેવાનો. રેડી?
હમ
ખાલી મોઢું, આંખું નથી કાઢવાની, દોરા કાઢવાના હે.
આખું કાઢ નાખું કે ડોરા?
હા,
હમ
ખાલી મોઢાનું, ખાલી જઈલા મોઢું જ, ખાલી મોઢું.
મોટું બોલજે.
હા રેડી. જઈલા બહુ લાઇટ આવે, થોડીક ઊંચી જવા દે લાઇટ. જઈલા લાઇટ આવે બહુ વધારે લાગે, થોડીક જ ઓછી જવા દે.
આમ પાસે જ રાખજે.
હા બસ રેડી, હા રેડી.
3, 2, 1, ગો.
અરે બાપની ઘેરે ન્યા કેમેરામાં દોરો નથી કાઢવાનો.
કેમેરામાં ક્યાં કાઢ્યો? ઉપર ઉપર જ છે.
અરે પણ
કે બનાવી તો
ઈ જોતો હવે. અરે એમ,
માથેના નીરનો પૂરો કર્યો.
અરે આમ કેમેરાને જોઈને દોરો કાઢે. હું અહીંયા બેઠો હોઉં, હું અહીંયા બેઠો હોઉં તો તારે અહીંયા મેં અહીંથી આમ સીધે સીધે અહીંયા દોરો કાઢવાનો હોય,
એટલા ડોરા તો કેમ પુગાડવા?
એટલે આમ કરવાનું હોય, ખાલી એક્શન આપવાની એવું હોય. હા રેડી લે.
આમ ફેસ આમ આવવો જોઈએ.
હા એમ નથી હોય, આમ આમ ઘટી ના હોય દોરા કાઢવાના, જો ખાલી સામાન્ય કાઢવાનું આમ તોકને કેમ આમ ખીજાતી એની જેમ. હા રેડી. બહુ બહુ વધારે ઓવર એક્ટિંગ ના કર. મેં
3.
એટલે ઇંગ્લિશનું તો મતલબ છે, ઇંગ્લિશ ઉપર તો રીલ્સ છે.
Leave the house.
Let's go.
Let's go.
Let's, આમ લેટ્સ ને લંબાવી નાખી.
Let's go.
હા, let's go.
જવા દે ઘરની બહાર અત્યારે જ.
અહીંથી નીકળો, હું કરું?
અહીંથી જ આવવાનું હાલ.
The house, leave the house, let's go.
Let's go જ ખાલી અહીં બોલવાનું એવું હે ને?
Leave the house, let's go.
મારી રીતે મને બોલવા દે. Leave the house, let's go.
હા, રેડી?
એમ બોલો ને ધીરે.
હા હા, મેણી કયું નહીં ઘુમરા મારે છે.
3, 2, 1, go.
Leave the house, let's go.
મને હું જોવે, અહીંયા હું બેઠો છું એને જ જો.
આમ go.
મને ભૂલાઈ ગયું જો પાછું. હું આ ગો છું. Leave the house, let's go.
Let's go.
જો આપ્યું ને તો ભૂલાઈ જાય.
અઘરું હો, તમને બધાને મિત્રો લાગે કેમેરાની સામે આવી બોલવું બહુ એટલે બહુ અઘરું હે. ભલે ગમે એવો ટેલેન્ટેડ માણસ હોય, બહુ એટલે બહુ અઘરું.
3, 2, 1, go.
Let's go. Leave the house, let's go.
તો ઉતારવા બેસું ને તો તમે જોવો, મજાક નથી કરતો. અત્યારે 10:45 તો થયા છે લગભગ, અમારે રાતના 1-2 વાગે ને હજી તમારે એડિટિંગ બાકી, તો સવારે એમની એમ પડી જાય, એટલા માટે થોડુંક ઓછું રાખી, બરાબર. પણ તમને આ જો આવી જોવાની મજા આવતી હોય ને તો મને કહેજો, હું આખો મસ્ત મજાનો પાર્ટ બનાવી સ્પેશિયલ ટાઈમ કાઢીને અમે વહેલું બધું શૂટ કરશું, બરાબર. બહુ મજા આવશે તમને જોવાની. તો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.